જય માતાજી મિત્રો, આપણા મુડેઠિયા બ્રધર્સ વ્લોગમાં સ્વાગત છે. તો આપણો આ યુટ્યુબમાં પહેલો વ્લોગ છે અને અત્યારે આપણા પાર્ટનર, આપણે જે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો વ્લોગ બનાવે છે અમારા હારે, એવા અમારા કુંવરસિંહને બોર કર્યો હતો, એટલે આજે બોરનું કામ પૂરું થઈ ગયું છે, એટલે લાડવા રાશેલા છે, આપણે લાડવા જમવા જવાનું છે. બે કઈ શૂટિંગ કરે છે અને શીખર ઊંઘાડથી આવતા હતા એટલે રે આવી ગયા છે. નોકરીની રજાઓ મેલીને ઘેર આયા છે, એટલે એટલે હડો ખડો યાર, કેટલી વાર છે?
વાર થાય થોડી, તૈયાર થવામાં વાર થાય કે ના થાય?
કશો વાંધો નહીં, પણ કોચિંગ ના એ જશે.
ઓય.
હડો, અને વિજયને ફોન કર્યો બીજું પાન?
વિજુભા તો ચોક દોઢા બોલી છે.
ના, એ ગયા છે શેખલા કોક કોમથી ગયા છે, બાર બાર ડાયરેક્ટ આવે છે. હડો.
લેડો આચી લો.
ડીકઈ તમે આવો હડો મોય.
લડો.
તો મિત્રો, હવે આપણે જાવ છે કોરસિંગ ના એ. બોરનું મુહૂર્ત તમને ખબર હશે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે, બોર બની ગયો છે. જો બન્યો છે એ તો હવે એ જઈને જો, પણ કીધું ગામમાં આપણે જો નવરાત્રી થાય છે, માં લેબડા વાળી શિકોતરના દર્શન કરીએ. આ બાજુ અમારા નકળંગ ભગવાનને નાગણેશ્વરી માના તમને દર્શન કરાવવા, માં શિકોતરના દર્શન કરાવવા.
લે હડો.
લ્યો હડો. ઊંઘાડતી તો પ્યારથી હેડી ગયા. એ માં, જય માં શિકોતર. એ હવે જોઈ લો શિકોતર માના દર્શન. આપણો નવરાત્રીમાં તો અલગ માહોલ હોય છે. દર્શન બીજા કરીને હવે જાવું છે આપણે. કેવડો હવે નકળંગ ભગવાનના નાગણેશ્વરી માના દર્શન કરતા હોય. તો મિત્રો હડો, હવે આપણે નકળંગ ભગવાનના નાગણેશ્વરી માના દર્શન કરાવવા, પછી આપણે જ લાડુ જમવા. ઊંઘાડ દે એટલે હાડો ખટ.
હા, લ્યો કે હેડ.
પછી પાર્ટનર એ વાઈટ જોઈ ગયા છે, બીજું પાછી કે ક્યારે આવે છે?
વિજુભાને વાર થાય ઘણી.
એમ જય માં નાગણેશ્વરી, જય નકળંગ ભોળાવાળા. આ બાજુ તમે પણ જો દોઢું બોલો છો.
અહીંયા
ઊંઘાડ છે નવા પડે હજી હોય.
હા હા, જય માતાજી, જય મારી ભવાની, જય મા, જય મારી ભવાની, જય મા. આજ તો દ્વાર બંધ હશે તારા, હમણાં સ્વાતિ મહારાજ આપણે આવશે હોતના. હે મા મારી પામે લાજા. તો મિત્રો હવે આડો આપણે નકળંગ ભગવાનના દર્શન કરાવો, પછી જાવું જ છે આપણે લાડુ જમવાનું. અને મિત્રો તમને તમને ખબર હશે કે નવરાત્રીમાં તો માહોલ ચેવો હોય છે હોય. અને થોડા હવે આપણો બ્લોગ ચાલુ કરી દીધા છે યુટ્યુબમાં, આપણે મુડેઠિયા બ્રધર્સ બ્લોગમાં, તો જોવાનું ભૂલતા નહીં. અને હજુ બ્લોગમાં બન્યા રહેજો, હજુ તો ઘણી બધી વાતો આવશે. લાડવાસી શું છે, મોહનથાળ છે શું છે, બધું તમને બતાડું. અને હવે મુડેઠાના થોડા થોડા અમારા પ્રખ્યાત હનુમાન દાદાનું મંદિર છે, એ બધું પણ આપણે નવા બ્લોગમાં આવશે, એટલે આપણે બ્લોગ હવે જોવાનું રાખજો. દર્શન કરી ગયો માં અંબાના. એ મારી માવડે, એ નકળંગ ભોળાવાળા મારા બાબા.
જય Naklang તે કે તમે સારું રાખજો, અમે પ્રદક્ષિણા કરીને આવો હો. તો લ્યો હડો, હવે આપણે પાર્ટનર ના આઈએ. જઈશું. બોલો નકળંગ ભગવાન કી જય.
જાઓ.
તો મિત્રો, હવે આપણે તમને ખબર હશે કે અમે મુહૂર્ત પતી ગયું, બધું કામકાજ પૂરું થઈ ગયું તમારા બોરનું.
હા, પડી ગયું બધું.
અમારા પાર્ટનર ને બોર કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે જમવાની તૈયારી કરી કરી
હા, કરી કરી લાડવા મસ્ત આમ.
એમ તો તો અમન ચાર હવે બિહાર હોડો એમ.
ત્યાં જ હેડો.
હવે બોર બોર કમ્પ્લીટ થઈ ગયો છે તો એની ખુશીમાં પાર્ટનરે ગોળ લાડવા કર્યા છે, તો વિડીયોમાં આગળ આવશે. પાર્ટનર, તમે શું કહેવો બીજું? કો હડો, કેવું તમને હાથ દાડા કેટલા દાડા હેડ્યો?
બચા, આજે આઠ દાડા થઈ ગયા.
આઠ દાડા થઈ ગયા એમ ને?
હા,
આ આઈટમ શી લગભગ
આજ પૂરું થઈ ગયું કામ કાજ કોણ.
અને કેટલો ફૂટ ઊંડો છે બોર આર્યો?
અગિયારસો ને વીસ ફૂટ.
અગિયારસો વીસ ફૂટ. તો અમારા પાર્ટનરે અગિયારસો વીસ ફૂટ નો બોર ગાળી નાખ્યો છે.
હા,
પેલી બાજુ સોકડીઓ મળની ભરાઈ ગઈ છે અને આ બાજુ ડોમર ને બોમર, ડોમર તો ના આવે, મળ આવે હોય આ તો.
મળ આવે, આમાં ડોલર ના આવે, મળ આવે.
ડોમર તો યાદ આવી ગયો. હાર હોડો, કશો વાંધો નહીં, હવે મળીશું નવા બ્લોગ. બસ, જય માતાજી.
જય માતા.